અરે નંદલાલ ને જેને નિરખા નહીં, એ નંદલાલ ને જેને નિરખા નહીં, ઈ પ્રભુ ગુણ ક્યાંથી ગાય? જેના ભાગ્યમાં ના હોય આવી ભક્તિ, ઈ ઈ ખરેખર ઝોલા ખાય રે, ખરેખર ઝોલા ખાય. એમ માખી ચંદન થી પર રહે, ઈ ક્યાં જાય? અરે દુર્ગંધ હોય ત્યાં જાય. ઓયલા મૂર્ખ જનને આવી ભક્તિ ફાવે નહીં, ઈ કાવું કે કાવું ઉઠી વયા જાય રે. વિનુ દેવા કાવું કે કાવું ઉઠી વયા જાય.
એ હંસા પ્રીત કાહે કી વિપત પડે ઉડ જાય, સાચી પ્રીત સેવા કી
જય હો. હાલો
ઈ જલ સુખે સુખ જાય રે, જલ સુખે સુખ જાય.
હાલો.
એમ કરણી કરે કાગ કી, ચાલે હંસની ચાલ. અરે કરણી કરે કાગ કી, ઈ ચાલે હંસની ચાલ. પૂછ પકડે શાળ કી, કો ઉતરે ભવ પાર હો, કો ઉતરે ભવ પાર.
હા, અરે પ્રીતમ બસે પહાડ में અને મેં બસું શ્રી યમુના કે તીર. અરે મિલનો ચલનો મોહે કઠિન હે, મેરે પાવ પડી જંજી.
એમ કૌવા મેરી બિનતી સુનો, ચુન ચુન ખયો માંસ. અરે કૌવા મેરી બિનતી સુનિયો, ઈ ચુન ચુન ખયો માંસ. બહુ બે નૈના મત ખયો, મોહે પિયા મિલન કી આસ જો, પિયા મિલન કી આસ. એમ સિંહણ કેરો દૂધ હોય ઈ સિંહણ સુત દે જરે.
જય હો.
અરે સિંહણ કેરું દૂધ હોય ઈ સિંહણ સુત દે જરે. કનક પાત્ર પાખે સૌ ધાતુ ફોડીને નિસરે હો, ફોડીને નિસરે.
જય જયકાર કરવાનો હો ને બધાને. અરે પાવસ રટે પપૈયા અને કોયલ રટે હે વસંત, મેં તુમકો નિસ દિન રટું જહાં નિર્મલ મલ સંત રે, જહાં નિર્મલ મલ સંત. તો પ્રીતમજી ની પ્રીતમાં બંધાણી એ જય હો. તમે ને કેમ મોડી મોડી લાઈટ થઈ? અરે પ્રીતમજી ની પ્રીતમાં બંધાણી હો બેની, હું તો પ્રીતમજી ની પ્રીતમાં બંધાણી. એ હલો,
બંધાણી બંધાણી બંધા મજીની પ્રીતમજીની પ્રીતમાં બંધાણી. બેની હું તો પ્રીતમજીની પ્રીતમાં, પ્રીતમજીની પ્રીતમાં, પ્રીતમજીની પ્રીતમાં.
કેમ આળસ કરો તમે જય જયકાર કરવાનો? મધ્ય નિશાએ મારે મહેલે પધાર્યા, મારે મહેલે પધાર્યા.
ઈ મધ્ય નિશાએ મારે મહેલ પધાર્યા. અને પછી શું કર્યું કહું? નવરંગ ચૂંદડી તાણી. ભગવાન દરેક જીવની સુધી લેવા માટે નિત્ય પધારે, પણ ક્યારે પધારે? તો કે મધ્ય નિશાએ. નિશા કહેતા રાત્રિ, મધ્ય રાત્રિ પછી પધારે. પણ એ ભગવાન મધ્ય રાત્રિ પછી પધારે તો આપણે બધા શું કરતા હોય? અરે બા, તમે બગાહા કેમ ખાવ છો, ચા નથી આવી? બધાય આપણે કુંભકર્ણની કૃપામાં હોય. ભગવાન આવીને જોવે છે કે લે આ તો સૂઈ ગયા. એકાદી વાર જગાવવાની કોશિશ કરે. કેવી રીતે જગાડે? તો કીધું ને કે નવરંગ ચૂંદડી તાણી. ઓઢેલું જે વસ્ત્ર હોય ને એકાદી વાર ખેંચે, બ્લેન્કેટ. પણ પેલી ઊંઘ ભાઈ ખુલે ઘડીકમાં. ઘણી જગ્યાએ આપણે સાંભળીએ ને તેજુરી ચોખી કરીને વહી જાય તોય ખબર નથી પડતી. છતાંય ભગવાન કૃપાળુ છે કે જેમને એમની પ્રત્યે શુદ્ધ પ્રેમ છે, સુંદર ભક્તિ છે, એવા જીવને મહિલા વગર ભગવાનને પણ નથી ચાલતું. તો શું કરે? સ્વપ્નમાં આવીને દર્શન દે હતા. તમને થયું કઈ દી નહીં? બહુ કરી. હજી આ જય જયકાર કરવામાં આળસ કરો તમે યાર. કરજો ને બધાય, નહીતર એની દવા છે મારી પાસે, પણ એમનેમ થઈ જાય તો દેવી નહીં. મધ્ય નિશાએ મારે મહેલ પધાર્યા, મારે મહેલ પધાર્યા. નવરંગ ચૂંદડી તાણી, આહા નવરંગ મારી નવરંગ ચૂંદડી તાણી, હો બેની હું તો પ્રીતમની પ્રીતમાં બંધાણી.
તું કાં જય જયકાર નથી કરતી? માવતરનું કામ છે એટલે ભૂખ લાગી.
એ મધ્યની સાયે એ એ એ એ મધ્યની સાયે મારે મહેલ પધાર્યા, એ મારી નવરંગ, એ નવરંગ, એ મારી નવરંગ ચુંદડી તાણી, ઓ બેની હું પ્રીતમજીની પ્રીત, પ્રીતમજીની પ્રીત, પ્રીતમજીની પ્રીતમાં બંધા.
એ મધ્યા
બલિહારી હો.
એ મધ્યાની જાય મારે મહેલે પધાર્યા, મહેલે પધાર, મારી નવરંગ સુંદરી તાણી હો બેની હું તો પ્રીતમની પ્રીતમાં બંધાણી. યહા પ્રીતમની પ્રીત.
નેનો માં નેનો માં નેન જોડી મોતિયન માલા તોડે. નેનો માને નેનો માને હો, નેનો માને હો, નેનો માનેન જોડી. અરે બેન, કેવડું મોટું બગાસું ખાધું. એક આદું ઝોલું ખાઈ લેજો પણ બગાસું ના ખાતા. એ બા, તમે ક્યાં આયલા? હવે થોડું જીવવું ને હું ઉપાધિ કરો. બેહો બેહો.
નેનોમાં નેન જોડી મોતિયાની માલા તોડે, અરે ઉચરા અમૃત રસવાણી.
એને નો માં નેનો માં નેન જોડી મોતીડાની માલા તોડી. નેનો માં નેનો માં નેન જોડી મોતીડાની માલા તોડી. એવું થાય રાય અમૃત રસવાણી. નૈનો માને નૈનો માને.
આ પાછળ વાળા બેનો કેમ જય જયકાર કરવાની આળસ કરો છો બધા? અને તમારે જય જયકાર કરવાની જરૂર લાગે છે, થોડોક વજન ઘટશે. જો આ છે ને ભગવત નામની અંદર બે હાથ ઊંચા કરીને આપણે જય જયકાર કરીએ ને, એટલે આ શરદીની ઠંડીની મોસમ એટલે એક તો કસરત થઈ જાય, જીમમાં ના જવું પડે. અને પછી બીજો ફાયદો એ કે ભગવાનના નામની રાડ પાડીએ આપણે જે હો તો શું થાય? જીવંત પર્યંત જાણતા કે અજાણતા જે કઈ પાપ થયા હોય એ બધાય નીકળે બાયણે. શું કામે કે ભગવત નામની આપણે જય પાડીએ ને ભગવાનના નામની રાડ પાડીએ એટલે આ પાપ છે એ અંદર રહી ના શકે, એને બહાર જ જવું પડે. તો બહાર નીકળીને એને જગ્યા તો જોઈને ક્યાંક જાવું તો ખરી ને, આમાં હવામાં પરિભ્રમણ કરતું હોય, જોયા કરે આમાં કેટલા ટકા આળસ કરે, જેટલા જય જયકાર ના કરે ને એનામાં વયા જાય. ખોટે ખોટા કોકના ઉડતા લેવા એની કરતા આપણે થવા દ્યો. તમે કા હતા નથી કરતા?
એ મધુર હસીને મારું મન હરી લીધું, મારું મન હરી લીધું, મધુર હસી મારું મન હરી લીધું. અને પછી મને ભોળીને ભરમાવી. ભગવાને મનનું હરણ કરી લીધું ને તો એની ચતુરાઈનું અભિમાન હતું ને એ બધું ગયું આ ગોપીને. અને પછી કે મને ભોરીને ભરમાવી. આ બધા મણીબેનુને થોડોક એનો અહમ હોય ચતુરાઈનો, કારણ કે અમે તો રોજ જુદા જુદા ગામ ફરીએ છીએ, રોજ નોખા ઘરની ભાખરી ખાઈએ, એટલે અનુભવ થતો હોય. ઘણી જગ્યાએ સાંભળતા હોય, બેનો કહેતા હોય તમારા ભાઈ હાવ ભોળા. પછી ક્યાંક ક્યાંક તો અમારે કેવું પડે, કારણ કે આપણે નાઈટ એક જ કહેવાય ને. મેં કીધું ભાઈઓ બિચારા ભોળા છે ત્યાં તમને લાવ્યા અહીંયા. મધુર હસીને મારું મન હરી લીધું, એ ભોરીને ભરમાવી, આહા ભોળીને ભરમાવી. હું બેની હું તો પ્રીતમની પ્રીતમાં બંધાણી. એ હાલો
એ મધુરા એ એ મધુરા હસી મારું મન હરી લીધું.
મારે હૃદય પધાર્યા, મારે હૃદય પધાર્યા, ઈ રસિક પ્રીતમ એ મારે હૃદય પધાર્યા, પધાર્યા એ પધાર્યા. અરે દાસી પોતાની જાણી આ બધા.
એ
જય હો.
એ એ રસિક પ્રીતમ એ મારે હૃદયે બિરાજા, એ મારી એ મારી નવરંગ ચુંદડી તાણી તાણી તાણી, એ દાસી એ દાસી પોતાની જાણી, બેની હું પ્રીતમની પ્રીતમાં બંધાણી, બેની હું પ્રીતમ, બેની હું પ્રીતમ.
એ પ્રીતમ
ખાવા દે.
પ્રીતમની પ્રીતમાં બંધાણી, આહ પ્રીતમની પ્રીતમાં બંધાણી હો બેની હું તો પ્રીતમની પ્રીતમાં, પ્રીતમની પ્રીતમાં, પ્રીતમની પ્રીતમાં બંધાણી.
આ પ્રિતમજી ની પ્રીતમ.